સંસ્કારી નગરી વડોદરા ખાડામુક્ત બનશે. વડોદરામાં કોર્પોરેશન દ્વારા મહત્વનો નિર્ણય લેવાયો છે. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને કડક સૂચના આપી છે. દિવાળી પહેલા તમામ રોડનું સમારકામ પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ખાડાની અનેક ફરિયાદો મળી હતી અને આ ફરિયાદોને પગલે કમિશનરે તાત્કાલિક બેઠક બોલાવી હતી. દિવાળી પહેલા શહેરને ખાડામુક્ત બનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. તંત્ર ન પહોંચી શકે તો કોન્ટ્રાક્ટરોને કામે લગાડો તેવું મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે. એક જ રોડ પર વારંવાર પેચવર્ક છતાં પણ હાલત ખરાબ છે. ચોમાસામાં પાંચ કરોડના ખર્ચે શહેરમાં છ હજાર ખાડા પુરાયા તેવું મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે. છ હજાર ખાડાઓ પુરાવા છતાં અનેક રોડની હાલત હજુ પણ દયનીય જોવા મળી રહી છે.
જે સિટીની અંદર ખાડાઓ છે, પેચવર્ક્સ છે અને રીસર્ફેસિંગનું કામગીરી કરવાનું છે, એમાં તમામ zonal engineers, road project department, આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કરવા માટે કીધું છે, જેથી કરીને આપણે સેન્ટ્રલ બેચ મિક્સ પ્લાન્ટમાંથી અમે જે હોટ મિક્સ પ્લાન્ટમાંથી કામગીરી કરી રહ્યા છે એને પાંચ ગુણા વધારે કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે જે તે એરિયાઝના ઝોનલ એન્જિનિયર્સની રોડ કોન્ટ્રાક્ટ છે એમને પણ અમે કીધું છે કે એઆરસી કોન્ટ્રાક્ટ એક્ઝિક્યુટ કરો અને કામગીરી કરો. સાથે સાથે જે ડેપ્યુટી એન્જિનિયર્સ અને આસિસ્ટન્ટ એન્જિનિયર્સને જ્યારે કામ થાય ત્યારે ફિલ્ડમાં રહેવું જોઈએ, એ એના ઉપર ભાર ઇમ્પોર્ટન્સ મૂકવાનું કીધું છે. કારણ કે અમે જ્યારે રાઉન્ડ્સમાં નીકળતા હોય છે ત્યારે આમાં ધ્યાનમાં આવી છે કે અમુક જે અમુક વખતે, not every time, આપણે એન્જિનિયર્સ સ્થળ ઉપર નથી રહેતા, પણ એને રહેવા માટે કીધું છે, જેથી કરીને ક્વોલિટી ઓફ વર્ક સારી રીતે થાય. અને તમામ ઝોનલ એન્જિનિયર્સે ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં દિન રાત આ કામ, રોડ રીસર્ફેસિંગનું કામ દિવાળી પહેલાં પૂરું કરવાનું.
સંવાદદાતા પ્રશાંત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રશાંત, દિવાળી પહેલા વડોદરાના તમામ રસ્તાને ખાડામુક્ત બનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા, પરંતુ હાલ સ્થિતિ શું છે? કેટલા કેટલા વિસ્તારો છે કે જેમાં રસ્તા ખૂબ જ દયનીય હાલતમાં છે? કેવી રીતે કાર્યવાહી કરવામાં આવશે?
હા, બિલકુલ. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેર સંસ્કારી નગરી તરીકે જાણીતી છે, પરંતુ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓના પાપે હાલ વડોદરા નગરી જે છે તેને ખાડા નગરીનું બિરુદ મળ્યું છે. ચોમાસા બાદ પણ વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, ભુવાઓ બી પડતા હોય છે. ત્યારે અનેક ફરિયાદો મળ્યા બાદ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર જે છે આકરા પાણીએ આવ્યા છે અને તેમને તાત્કાલિક અધિકારીઓ સાથે એક બેઠક બોલાવી હતી અને બેઠકમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે વડોદરા શહેરમાં જે પણ વિસ્તારોમાં ખાડા છે તે ખાડાઓ દિવાળી પહેલા પૂરી દેવામાં આવે, તેનું પેચ વર્ક કરવામાં આવે અને ખાસ સૂચના આપવામાં આવી હતી કે જ્યારે રોડનું કામગીરી ચાલતી હોય છે, નવા રોડ બનતા હોય કે પેચ વર્ક થતું હોય ત્યારે અધિકારીએ જે ક્વોલિટી ચેક કરીને ત્યારબાદ કામગીરી કરાવવાની હોતી હોય છે, પરંતુ અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહેતા નથી. એટલે ખાસ કરીને ડેપ્યુટી કમિશનરથી માંડીને અન્ય અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે જ્યારે બી પેચ વર્ક કે રોડનું કામગીરી થતી હોય ત્યારે તમારે સ્થળ ઉપર હાજર રહેવાનું છે. બીજું કે દિવાળી પહેલા કાર્ય પૂરું કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે કે જો કોર્પોરેશન દ્વારા આ કાર્ય પૂરું ના થતું હોય દિવાળી પૂર્વે તો કોન્ટ્રાક્ટરો જે છે તે કોન્ટ્રાક્ટરને બી આ કામગીરીમાં જોડવામાં આવે. અને ખાસ કરીને વડોદરા શહેરમાં જ્યારે ખાડાઓને લઈને અવારનવાર જ્યારે ફરિયાદો ઉઠી હતી તેને લઈને કરોડોના ખર્ચે ચોમાસા બાદ પણ જે રોડ છે તેનું પુરાણ કરવામાં આવ્યું હતું, પેચ વર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ કંઈ ને કંઈ તેમાં ભ્રષ્ટાચાર થયો હોય તેના કારણોસર ટૂંક જ સમયની અંદર કહી શકાય કે થોડાક જ દિવસોની અંદર તે પેચ વર્ક છે તે ઉખડી ગયું હતું ને ફરીથી ખાડા નગરી તરીકે વડોદરા થઈ ગયું હતું. ત્યારે કમિશનરે આદેશ આપ્યા છે કે દિવાળી પૂર્વે આ તમામ ખાડા પૂરી દેવા. ત્યારે હવે આગામી દિવસમાં જોવાનું રહ્યું કે પાલિકા તંત્રના જે અધિકારીઓ છે તેમના દ્વારા કામગીરી કરવામાં આવે છે કે પછી શેઠની શિખામણ ઝાપા સુધી.
બિલકુલ, આભાર પ્રશાંત સમગ્ર માહિતી આપવા બદલ.